માતા અને વહાણવટી માતાજીના બે મંદિરોના તથા જે બધા જ આખાના શોર્ટ વીડિયો થોડા લઈ અને જે પૂર્ણ દર્શન કરાવવાનો વીડિયો છે, જે તમે જોઈ શકો છો. કેમ કે પહેલાં વિડીયોની અંદર વીડિયો બહુ ઝાઝો મોટો હોવાના કારણે વીડિયો પૂરો અપલોડ થયો નહોતો, તે કારણે આ ભાગ બીજો બનાવેલો છે. જે તમે આ વીડિયો પૂરો જોશો તો બેઉ મંદિરોના પૂરા વીડિયો લીધેલા છે, જે તમે જોઈ શકો છો. અને જો વીડિયો અમારો આ બનાવીએ છીએ, જો ગમે તો માતાજીનો વીડિયો આગળ શેર કરજો, જેથી કરી બીજાને પણ મંદિરના દર્શનનો, માતાજીના દર્શનનો લાભ મળે. જો આ ઘડા છે, જે પેલા વિડીયોમાં અમે બતાવી નહોતા શક્યા. હા, બકરા ઘર છે જે સાઈડે છે. બીજું આ મગડા પણ અહીંયા છે, જે તમે જોઈ શકો છો. અને જે આ મંદિર છે, જે સિકોતર માતાનું મંદિર છે, જો તમે જોઈ શકો છો, જે સિકોતર માતાનું મંદિર. હવે આ વાણ વહાણવટી માતાનું મંદિર, જે આપણે દાદા મહારાજ અગરબત્તી ધૂપ આપ્યો છે. અને આપણે દરેક મંદિરોમાં જે દર્શન કરીએ છીએ, જ્યારે આપણે એમકેની અગરબત્તી પણ ત્યાં મૂકીએ છીએ, જે એક કિલો આપીએ છીએ અગરબત્તી.